ખેડા જિલ્લા લોકસભામાં દેવુંસિંહ ચૌહાણને કરાયા રીપીટ. કેબિનેટ અને સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણને મળી લોકસભાની ટિકિટ. ભાજપમાંથી લોકસભાની ટિકિટ મળી દેવુસિંહ ચૌહાણને સતત ત્રીજી વખત કરાયા સાંસદ. ખેડા જિલ્લા લોકસભામાં કરાયા રીપીટ. ઉમેદવાર તરીકે દેવુસિંહ ચૌહાણને કરાયા રીપીટ. દેવુસિંહ ચૌહાણને રીપીટ કરાતા કઠલાલ કપડવંજમાં ભાજપના કાર્યકર અને હોદ્દેદારોમાં ઉત્સાહ જોવા મળ્યો. શ્રીનાથજી શોપિંગ ખાતે કરાઈ આતશબાજી. કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા રહ્યા ઉપસ્થિત. કઠલાલના ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવી આતશબાજી. ધારાસભ્ય રાજેશ ઝાલા અને કાર્યકરોએ કરી ખુશી વ્યક્ત.
સૌપ્રથમ તો ખેડા લોકસભાની અંદર દેવુસિંહજીને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે સતત ત્રીજી વખત, ત્યારે સમગ્ર ખેડા જિલ્લાની અંદર આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે દેવુસિંહજીની વાત કરું તો એમની રાજકીય કારકિર્દી માતરના ધારાસભ્યથી લઈ જિલ્લા સંગઠનના પ્રમુખથી લઈ અને કેન્દ્રીય મંત્રી સુધીની સફર અને આજે ફરીથી પાર્ટી એમના ઉપર વિશ્વાસ મૂકે છે, ત્યારે ખેડા લોકસભાની અંદર આ વખતે દેવુસિંહજી 5 લાખથી પણ વધુ વોટથી જંગી બહુમતીથી ચૂંટાશે અને તેમના આટલા લાંબા કાર્યકાળનો અનુભવનો લાભ અમારા જેવા જુનિયર કાર્યકરોને પણ આવનાર સમયમાં મળશે.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.